હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણની અંદર વિષય આસપાસ એટલે કે પર્યાવરણનું પાઠ નંબર જે સોળ છે મારું ઘર, તો એમની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રશ્નોના જવાબ સાથે આપણે સરસ મજાની સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ ચેનલમાં પ્રથમ વખત હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને બાર ધોરણ સુધી તમે જ્યાં સુધી ભણશો ત્યાં સુધી જરૂરી વિડીયો નોટિફિકેશન દ્વારા મળશે. વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરશો. તો ચાલો લઈએ વિદ્યાર્થી મિત્રો પાઠ નંબર સોળ મારું ઘર. શું કહે છે? મારું નામ નસીમ છે. જો આ નસીમ છે એ પોતાનો પરિચય આપતા કહે છે કે મારું નામ નસીમ છે, હું શ્રીનગરમાં રહું છું. એટલે કે મિત્રો જે જમ્મુ કાશ્મીર છે, બરાબર, જે ઉત્તર ભારત કહી શકાય, તો ઉત્તર ભારતમાં રહે છે. એટલે કે છે હું શ્રીનગરમાં રહું છું. ગઈકાલથી અમારી શાળામાં ઘણી બધી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલથી, બરાબર, એટલે એક દિવસ અગાઉથી એમ, એટલે આગળનો દિવસની વાત છે. એટલે ગઈકાલથી અમારી શાળાની અંદર ઘણી બધી પ્રવૃત્તિઓ એટલે કે એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે. તે અઠવાડિયા સુધી ચાલવાની છે, એટલે કે એક અઠવાડિયું સુધી આ જુદી જુદી પ્રવૃત્તિ છે એ ચાલશે. અમારી શાળામાં કેમ્પ છે એટલે આવું આયોજન છે. શું કે છે? અમારી શાળાની અંદર એક કેમ્પ ગોઠવાયો છે, બરાબર, કે જ્યાં જુદી જુદી પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને કેમ્પ હોય તો એટલા માટે આવું આયોજન કરવામાં આવ્યું છે. બાળકો બીજી જગ્યાએથી પણ કેમ્પ માટે અહીં આવ્યા છે, એટલે કે કેટલાક બાળકો છે એ બીજી જગ્યાએ વસવાટ કરતા હોય ત્યાંથી આ કેમ્પમાં ભાગ લેવા માટે પણ આવ્યા છે. બધાને રહેવા માટે મેદાનમાં તંબુ, તંબુ એટલે કે ટેન્ટ બાંધ્યા છે, બરાબર. કેમ્પની અંદર બધાને રહેવા માટે મેદાનની અંદર આવી રીતે તંબુ બાંધવામાં આવ્યા છે, જેને કામ ચલાવ ઘર કહી શકાય. કેવું કહી શકાય? કામ ચલાવ ઘર, બરાબર. પાછા ટેન્ટને આપણે ઉખેડવા હોય તંબુને તો ઉખેડી શકાય સરળતાથી. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હોય છે કે સર અમારે આ સિવાય બીજા વિષયના વિડીયો લેક્ચર જોવા છે અથવા તો વિષયના વિડીયો લેક્ચર જોવા છે. તો વિદ્યાર્થી મિત્રો આ તમામ વિડીયો લેક્ચર આપણે ત્યાં ફ્રીમાં છે, જેમાં બધા જ વિષય આસપાસ ગણિત, ગુજરાતી, અંગ્રેજી આ બધા જ વિષયના વિડીયો ફ્રીમાં મળવાના છે. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ તમે લઈ લેજો.
આપણી Ved Digital Education નામની એક એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકાય છે. નવાઈની વાત એ છે મિત્રો કે પાંચ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશન વાપરી રહ્યા છે, બરાબર? જેમાં બધા જ વિષયના પાઠની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખવાના છે. સેન્ડ ઓટીપી કરશો એટલે તમારા મોબાઈલમાં જે નંબર નાખ્યા છે ને એમાં ચાર આંકડાનો ઓટીપી આવશે, એ નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પરીક્ષાના સમયે પેપરો, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. આ તમને બહુ ઉપયોગી છે, તમને બાર ધોરણ સુધી મદદરૂપ થશે. પછી ધોરણ પ્રમાણે તમારે વિડીયો જોવો હોય જોઈ શકો. ગણિત, ગુજરાતી અહીં આસપાસ હશે, અંગ્રેજી હશે, પછી જે તે પાઠ જોવો હોય એ પાઠ જોઈ શકશો. અથવા શાળા મિત્રની અંદર ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો પણ જોઈ શકો છો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની આ વિડીયો બતાવો. ચાલો, આવા ટેન્ટ બાંધવામાં આવ્યા છે. અમે શાળા ખૂબ જ સુંદર રીતે શણગારી છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો અહીંયા કેમ્પનું શું થયું છે, આયોજન થયું છે એટલા માટે. કેટલાક બાળકોએ કપડાના ટુકડામાંથી બારણાના તોરણ બનાવ્યા છે. જો કેટલાક બાળકોએ કાપડ હોય એના ટુકડા ભેગા કરી અને બારણે બાંધવામાં આવતું તોરણ છે એ બનાવ્યું છે. કેટલાકે બદામના જે ફોતરા હોય, બરોબર, જેવી રીતે મગફળીના ફોતરા હોય એવી રીતે બદામના ફોતરા હોય તો એનો ઉપયોગ કરીને સુશોભન કર્યું છે, એટલે કે ડેકોરેશન કર્યું છે, શણગાર્યું છે. કેટલાકે સૂકા પાંદડાની મદદ લીધી છે અને લાકડાનો વહેર, વહેર એટલે ભૂકો, એમનો ઉપયોગ કરી અને રંગોળી પણ બનાવી છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે શું કહે છે, મકાનોમાં વિવિધતા બતાવવા માટેનો આ પાઠ છે. તો તમને અહીંયા અસમ, રાજસ્થાન, દિલ્હી જેવા પર્વતીય પ્રદેશોનો ઉપયોગ થયો છે, જેમાં આપણે જુદા જુદા મકાનો કેવી રીતે બનાવવામાં આવે છે તે, તો મિત્રો એની આબોહવાને ધ્યાનમાં રાખીને એ મકાન બનાવવામાં આવતા હોય છે. તો ચાલો સમજીએ. આજે કેમ્પનો પ્રથમ દિવસ છે, બરાબર? અહીંયા જે શિબિર યોજાઈ છે, કેમ્પ એટલે આમ તો શિબિર કહી શકાય, તો એનો આજે પહેલો દિવસ છે. અમે બધા ખૂબ ખુશ છીએ, અમે બધા આનંદિત હતા. સવારમાં અમે બધા ભેગા મળીને મેદાનમાં વર્તુળ બનાવી બેઠા હતા. એટલે કે સવારની અંદર અમે બધા ભેગા થઈ અને મેદાનની અંદર આવી રીતે વર્તુળ સ્વરૂપના આકારમાં ગોઠવાઈને બેઠા હતા. દરેકે પોતાનો પરિચય આપવાનો હતો, એટલે કે પોતાના વિશે વાતચીત કરવાની હતી. એટલે કે દરેકે પોતાનો પરિચય આપવાનો હતો, પોતે ક્યાંથી આવે છે, કયા શહેરમાંથી આવે છે, શું કરે છે, બધું જ.
પોતે ક્યાંથી આવ્યા અને પોતાને શું ભાવે છે તેવી વાતો કરવાની હતી. એટલે બધાએ પોતાનો પરિચય આપવાનો હતો. હવે શું કે છે આગળ? બધા બાળકો તેમના કુટુંબના અને ઘરના ફોટા લાવ્યા હતા. હવે દરેક બાળકો છે કેમ્પમાં આવ્યા હતા તો એમના જે કુટુંબના સભ્યો હોય તો કુટુંબનો અને એમનું મકાન કેવું છે, એનું ઘર કેવું છે, એના ફોટા લાવ્યા હતા. દરેકે પોતાના ઘર વિશે વાત કરી, પોતાનું ઘર કેવું છે એના વિશે. ચાલો, ભૂપેનના જૂથનો પહેલો જ વારો હતો. આ ભૂપેન છે એનું જે જૂથ હતું, ટુકડી હતી, ટીમ હતી, એનો પહેલો વારો હતો. ચાલો ચર્ચા કરીએ મિત્રો. ભૂપેને પોતાનો પરિચય આપ્યો અને કહ્યું કે વાંસ કે લાકડાના ઘરમાં રહેનારે શું ધ્યાન રાખવું પડે? વાંસ કે લાકડાના ઘરમાં રહેતા હોય એને શું ધ્યાન રાખવું પડે? તો મિત્રો, વાંસ કે લાકડાના ઘરમાં રહેતા હોય તો એની નીચે મુજબનું ધ્યાન રાખવું પડે. તો મિત્રો, તમને જવાબ પણ આપી દીધા છે. પહેલું, વાંસ કે લાકડાના ઘરમાં માટીના ચૂલાથી રસોઈ ન કરવી જોઈએ, કારણ કે મિત્રો આગ લાગવાની શક્યતા વધી જાય. આવા ઘર વધુ વરસાદવાળા વિસ્તારમાં હોવાથી ઘરના નીચે ટેકા મજબૂત રાખવા જોઈએ. ઘરમાં ખૂબ જ ભારે સામાન ન ભરવો જોઈએ. વધુ વરસાદ અને વાવાઝોડું હોય, તોફાન હોય તો ઘરને નુકસાન થઈ શકે છે. ઘણીવાર વધુ વરસાદ હોય તો ઘરની નીચે પાણી ભરાય તો ઘરની નીચે પણ ઉતરી શકાય નહીં, કારણ કે ઘરની નીચે શું ભરાઈ જાય? પાણી. તો તમારે નીચે ઉતરવું હોય તો ન ઉતરી શકો અને અનાજ પાણી ખૂટી પણ જાય એવું બની શકે. આથી ઘરની અંદર પૂરતા પ્રમાણમાં તમારે અનાજ કે પાણીની વ્યવસ્થા કરવી પડે. ઘરમાં આવવા અને બહાર જવા દાદર કે સીડીનો ઉપયોગ હોય છે, જે તમે જોઈ શકો છો. રાત્રે તે સીડીને લઈ લેવી પડે છે. શું કામ? નહીતર ઉપદ્રવી પ્રાણીઓ જે હોય અથવા તો કોઈ અન્ય જન જનાવર હોય, જંગલી જનાવર, તો એ સીડી દ્વારા ચડીને આવી શકે છે, તો એમનો ડર રહે. આ બાબતે પણ કાળજી રાખવાની હોય છે. તો મિત્રો, ભૂપેનનું ઘર છે તો આ વાંસમાંથી બનેલું છે. જો નીચે મજબૂત શું છે? ટેકા આપવામાં આવેલા છે. આગળ ખ્યાલ આવે છે? પછી ચોર લૂંટારાનો પણ ભય રહે છે, એટલા માટે. ચાલો, જો આવી રીતે ઢાળવાળા મકાન છે, દેખાય છે? વધુ વરસાદ પડે એટલે પાણી નીચે લડી લસરી જાય. આગળ, હું અસમના મોલન ગામથી આવ્યો છું. જો પોતાનો પરિચય આપે છે. અમારે ત્યાં ખૂબ જ વરસાદ હોય છે, તેથી અમારા ઘર મેદાનમાં દસ થી બાર ફૂટ ઊંચા બાંધવામાં આવે છે. જો મેદાનથી કેટલા ઊંચા? દસ થી બાર ફૂટ ઊંચા બાંધવામાં આવે છે.
તે મજબૂત વાંસના થાંભલા પર બનાવવામાં આવે છે. જો આ મજબૂત વાંસના શું છે? થાંભલા છે, એમના ઉપર બનાવવામાં આવે છે. અમારા ઘરના અંદરના ભાગ પણ લાકડાના બનેલા હોય છે. અમારા ઘરના અંદરના ભાગ છે એ પણ શેના બનેલા હોય છે? લાકડાના બનેલા હોય છે. ઘરમાં આવવા માટે લાકડાના દાદર બનાવેલા હોય છે. જો આ લાકડાનો દાદર હોય છે અને મેં કીધું એમ રાત્રે આ દાદર લઈ લેવામાં આવે છે. ભૂપેન જ્યાં રહે છે ત્યાં ઘર કેમ વાંસના થાંભલા પર બનાવાય છે મિત્રો? તો ભૂપેન અસમમાં રહે છે. અસમમાં ખૂબ જ વરસાદ પડે છે, તેથી ઘરો વાંસના થાંભલાઓ ઉપર બાંધવામાં આવે છે, જેથી તે જમીનથી ઘણા ઊંચા રહે અને વરસાદના પાણીથી બચી શકાય. ભૂપેનના ગામના ઘરના છાપરા કેવા હોય છે? તે કેમ એવા બનાવવામાં આવે છે? તો ભૂપેન અસમમાં રહે છે, અહીં ખૂબ જ વરસાદ પડે છે, તેથી અહીંના ઘરોના છાપરા ઢાળવાળા રાખવામાં આવે છે, જેથી ઘર ઉપર વરસાદનું પાણી ભેગું ન થાય અને પાણી વહી જાય. ઢાળ હોય તો સરળતાથી વહી શકે એટલા માટે. આ ઘરમાં પ્રવેશ કરવા શું કરવું પડતું હશે? તો અસમમાં પુષ્કળ વરસાદ પડતો હોવાથી ઘરો વાંસના થાંભલા ઉપર બાંધવામાં આવે છે. ઘરમાં પ્રવેશ કરવા માટે લાકડાની સીડી મૂકવામાં આવે છે, જેથી સીડી દ્વારા ઘરમાં પ્રવેશી શકાય. આમ આ ઘરમાં પ્રવેશ કરવા સીડીનો ઉપયોગ કરવો પડતો હશે. ચર્ચા. ભૂપેનના ઘરમાં રાત્રે દાદર કેમ લઈ લેવામાં આવતો હશે? તો રાત્રિના સમયે કોઈ જંતુ કે પ્રાણી સીડી મારફતે ઘરમાં આવી ન જાય તે માટે રાત્રે દાદર કે સીડી લઈ લેવામાં આવતો હશે. પથ્થરના ઘર બનાવવામાં શું અગવડ પડે છે? તો પથ્થરના ઘર જમીનમાં પાયા ખોદીને બનાવવા પડતા હોય છે. જ્યારે અસમમાં ખૂબ જ વરસાદ પડતો હોવાથી પથ્થરનું ઘર જમીન ઉપર બને તો એમાં વરસાદનું પાણી ઘરમાં ઘૂસી જાય, તેથી ઘરમાં રહી શકાય નહીં. આથી લાકડાના ઘરની જેમ પથ્થરના ઘરને ટેકાથી બનાવી શકાય નહીં. આમ ભૂપેન જ્યાં રહે છે ત્યાં પથ્થરના ઘર બનાવવામાં અગવડતા પડે છે. ચલો હવે ચમેલીનો વારો આવ્યો. તેણીએ કહ્યું, જો મિત્રો આ સફેદ ટપકા જેવું દેખાય છે એ બરફની વર્ષા છે, એટલે એને કહેવાય હિમ વર્ષા છે. શું કે છે? હું મનાલીથી આવું છું. આ પર્વતીય પ્રદેશ છે, એટલે કે હિલ એરિયા છે, બરાબર, ઊંચાણવાળો પર્વતીય વિસ્તાર છે. અમારે ત્યાં ખૂબ જ વરસાદ અને બરફ પડે છે. બરફના વરસાદને કહેવાય સ્નો. જ્યારે ખૂબ જ ઠંડી એટલે કે કોલ્ડ પણ હોય છે ત્યારે અમને સૂર્યના તડકામાં બેસવું ખૂબ ગમે. ઠંડી હોય ખૂબ જ ત્યારે સૂર્યના તડકામાં બેસવું બહુ ગમે, કારણ કે ત્યારે ઠંડી દૂર કરી શકાય એવી રીતે. અમારા ઘર પથ્થરો અથવા લાકડાના બનેલા હોય, બંનેના હોય.
ચલો, ચમેલીનું ઘર કયા વિસ્તારમાં છે? ચમેલીનું ઘર મનાલીમાં છે, જે પર્વતીય પ્રદેશ છે. ચમેલી અને ભૂપેનના ઘરના છાપરામાં શું સમાનતા છે? તો ચમેલીના રહેઠાણનો પ્રદેશ મનાલી છે અને ભૂપેન અસમમાં રહે છે. બંનેના રહેવાના વિસ્તારમાં પુષ્કળ વરસાદ પડતો હોવાથી તેમના ઘરના છાપરા ઢાળવાળા હોય છે. આ એમની અંદર સમાનતા છે. આ વિસ્તારમાં છાપરા કેવી રીતે ઉપયોગી છે? તો મનાલી વિસ્તારમાં વરસાદ ખૂબ જ પડે છે તથા બરફ પણ પડે છે, તો અહીં ઢાળવાળા છાપરા હોવાથી વરસાદનું પાણી કે બરફ છાપરા પર જમા થવાને બદલે ઝડપથી નીચે વહી જાય છે. ચલો ચર્ચા કરો. પાકા મકાનમાં રહેવાથી કયા કયા લાભ થાય છે? તો આપણે વિદ્યાર્થી મિત્રો ગુજરાતની અંદર મોટા ભાગના લોકો પાકા મકાનમાં રહે છે, તો આ પાકા મકાનમાં રહેવાથી શું ફાયદો થાય છે? તો ચાલો આપણે એની શું કરવાની છે, ચર્ચા કરવાની છે. તો પાકું મકાન આપણને ઠંડી, ગરમી અને વરસાદથી શું કરે છે? બચાવે છે, એટલે કે રક્ષણ આપે છે. પાકા મકાનમાં આપણને ચોરી લૂંટફાટની કોઈ પણ પ્રકારની બીક રહેતી નથી. જીવજંતુ કે હિંસક પ્રાણીઓનો કોઈ પણ પ્રકારનો ભય પણ રહેતો નથી. પાકા મકાનમાં આપણે અને આપણું કુટુંબ સુખ શાંતિથી વ્યવસ્થિત રીતે રહી શકીએ છીએ. વાવાઝોડા કે તોફાનથી પણ આપણને કશું ખાસ નુકસાન થતું નથી. પાકા મકાનમાં રહેવાથી આપણા જાનમાલનું પણ શું થાય છે? રક્ષણ થાય છે, પ્રોટેક્શન થાય છે. આગળ મિતાલી અને અનુજે કહ્યું. હવે કોણે કીધું? મિતાલી અને અનુજ છે એમણે કીધું. શું કીધું? તો ચાલો આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ કે ભાઈ મિતાલી અને અનુજ છે એણે શું કહ્યું. ખ્યાલ આવે છે શું કહ્યું? તો એની આપણે ચર્ચા કરવાની છે. તો મિતાલી અને અનુજ રાજકોટથી આવ્યા છે. ક્યાંથી આવ્યા છે? ગુજરાતના કયા શહેરથી? રાજકોટ શહેરથી આવ્યા છે. તેઓએ દરેકને રાજકોટના ચિત્રો બતાવ્યા, કારણ કે સાથે ઘરના ચિત્ર લઈને આવ્યા હતા, એટલે તેઓએ દરેકને રાજકોટના ચિત્ર બતાવ્યા. એક ચિત્રમાં ઊંચી બિલ્ડિંગો જોઈ. જો એક ચિત્રમાં આવી ઊંચી બિલ્ડિંગો જોઈ, ભૂપેને કહ્યું, ઓહ કેટલા ઊંચા મકાન છે. કારણ કે ભૂપેન તો અસમથી હતો, ત્યાં તો વાંસવાળા મકાન હતા લાકડાના, એટલે ત્યાં તો કાંઈ વધુ બહુમાળી મકાન તો હોય નહીં. એટલે કીધું, અરે કેટલા ઊંચા મકાન છે, તમે લોકો કેવી રીતે અહીંયા ચડો છો એ ઉપર, અહીં તમે રહેતા હોય તો કેવી રીતે ચડો છો? તો મિત્રો લીપ દ્વારા, બરાબર, પાકા મકાન જો અહીંયા તંબુ છે રોડ કાંઠે એવું હોઈ શકે.
આ મકાનો જુઓ અને શોધો કે તમારા વિસ્તારના મકાનો જેવા મકાનો છે. તો હા, અમારા વિસ્તારમાં રાજકોટના જેવા સાદા મકાનો, આવા ઝૂંપડા વાળા ધાબાવાળા મકાનો જેવા મકાનો છે, પરંતુ અમારે ત્યાં બહુમાળી મકાનો નથી. ગામડામાં રહેતા હોય તો બરાબર, પણ શહેરોમાં મિત્રો બહુમાળી મકાન હોય છે. બહુમાળી મકાનોમાં ઉપર જવા માટે શું વ્યવસ્થા હોય છે? તો બહુમાળી મકાનોમાં ઉપરના માળે જવા માટે લિફ્ટ હોય છે, તેના દ્વારા લોકો તેમના ઘરમાં જાય છે. આ ઉપરાંત અહીં સીડીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે કે જેથી જ્યારે લિફ્ટ બંધ હોય ત્યારે સીડીની મદદ દ્વારા ઉપર ઘરમાં જઈ શકાય છે. ચલો, નવી દિલ્હી એટલે કે નવી દિલ્હી એ ભારતનું પાટનગર છે. નગરો, આપણું ગુજરાતનું પાટનગર કયું રાજધાની? તો કે ગાંધીનગર. તો એવી રીતે ભારતનું પાટનગર કયું? તો કે નવી દિલ્હી. નગરો અને ગામડાઓમાંથી લોકો અહીંયા દિલ્હી જેવા મોટા શહેરોમાં કામ કરવાની શોધ માટે આવે છે. કારણ કે મિત્રો શહેરોની અંદર લોકો શું કામ થાય? તો કે ગામડાઓમાંથી સારી એવી કામ નોકરી મળી શકે એટલા માટે આ લોકો શહેરમાં સ્થાયી થાય છે, એટલે કે શહેરની અંદર રહેવા લાગે છે. અહીંયા ઘણા લોકો ખૂબ જ ઓછી જગ્યામાં રહે છે. ઘણા લોકોને પૂરતું રહેવા માટે જગ્યા ન મળે એટલે ઓછી જગ્યામાં રહે છે, અથવા તો એમની પાસે નવું મકાન ખરીદવા માટે પૈસા પણ ન હોય એવું બની શકે. ઘણા લોકો પાસે મકાન હોતા જ નથી, તેઓ ઝૂંપડપટ્ટીમાં રહે છે. કેટલાકની પાસે ઘર પણ હોતું નથી. આવા માણસોને જ્યાં જગ્યા મળે ત્યાં સૂઈ જાય, અથવા રોડ પર, ફૂટપાથ પર, સ્ટેશન પર, બરાબર, ફૂટપાથ પર કે જ્યાં લોકોને ચાલવાનું હોય ત્યાં સૂઈ જતા હોય છે. ચલો ચર્ચા કરો, માટીના મકાનમાં રહેનારે શું શું ધ્યાન રાખવું પડે છે? તો માટીના મકાનમાં રહેનારે નીચેની બાબતોનું શું કરવું પડે છે? ધ્યાન રાખવું પડતું હોય છે. પેલું, તેણે ગરમી, ઠંડી અને વરસાદમાં હંમેશા સજાગ રહેવું પડે છે. સજાગ એટલે જાગૃત રહેવું પડે છે. વધુ વરસાદ પડે તો માટીનું ધોવાણ થાય અને ભીત પડી જવાનો પણ ડર રહે છે. જો વધુ વરસાદ પડે તો માટીનું ધોવાણ થઈ જાય તો ભીત છે એ પડી જવાનો ભય રહે છે. તેથી ઘરની દિવાલોને શું કરવી પડે છે વિદ્યાર્થી મિત્રો? વારંવાર લીપવી પડતી હોય છે. શું કરવી પડતી હોય છે? ઘરની દિવાલોને વારંવાર માટીથી લીપણ કરવું પડતું હોય છે, એટલે એને કહેવાય લીપવી પડતી હોય છે. આગળ, માટીના મકાનમાં જીવજંતુ કે હિંસક પ્રાણીનો પણ શું રહે છે? ભય રહે છે. વધુ વરસાદ કે વાવાઝોડાથી માટીના મકાનને નુકસાન થવાનો ડર રહે છે. ચોરી કે લૂંટફાટ પણ સરળતાથી થઈ શકે છે, તેથી જાગૃત રહેવું પડે છે. ચાલો, કાશીરામે બધાને કહ્યું, કે હું રાજસ્થાનથી આવું છું. ક્યાંથી આવું છું? રાજસ્થાનથી. અમારા વિસ્તારમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. કેવો વરસાદ પડે છે? ખૂબ જ ઓછો. અહીં ખૂબ જ ગરમી હોય છે. અમે માટીના મકાનમાં રહીએ છીએ. જો છે ને માટીનું ભૂંગું, બરાબર, અને ભૂંગું પ્રકારનું મકાન કહેવાય. એટલે કે છે અમે માટીના મકાનમાં રહીએ છીએ. ઘરની દિવાલો ખૂબ જ જાડી હોય છે. આ દિવાલો માટીથી લીપણ કરેલી હોય છે અને છાપરા કાંટાવાળા ઘાસના બનેલા હોય છે. મિત્રો, લીપણ કરે ને માટીથી એટલે થોડુંક ઠંડક રહે, બરાબર, એટલે ગરમીનું પ્રમાણ ઘટાડી શકે એટલા માટે. તેવી જ રીતે બધા જૂથોએ પોતાના ઘર મકાનો વિશે એક પછી એક કહ્યું. પરિચય પછી સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ થયો, એટલે કે વિદ્યાર્થી મિત્રોએ એકબીજાનો પરિચય મેળવી લીધો, બરાબર. પછી જુદા જુદા નાટકો છે, ગીત છે વગેરે સાંસ્કૃતિક કાર્યક્રમો શરૂ થયો. બાળકોએ જુદા જુદા નૃત્યો રજૂ કર્યા. તેઓએ પોતાની ભાષામાં લોકગીતો એટલે કે લોકો દ્વારા ગવાયેલા ગીતો, બરાબર, જે તે વિસ્તારમાં જે ગીતો જાણીતા હોય એ રજૂ કર્યા. દરેકને બદામ ઇલાયચી સાથે કાશ્મીરનું પીણું કાહવા અપાયું. મિત્રો, ઘણીવાર પરીક્ષામાં ખાલી જગ્યામાં પૂરવામાં આવે છે, પૂછાય છે કે કાશ્મીરનું પીણું કયું જાણીતું છે? કાહવા, બરાબર, શ્રીનગર કાશ્મીરમાં આવેલું છે. તો દરેકને બદામ અને ઇલાયચી સાથે કાશ્મીરનું પીણું કાહવા અપાયું. અમે ખૂબ જ મજા માણી. સાંજે અમે દાલ સરોવર ગયા. કયા સરોવર? દાલ સરોવર. અમે નાવડીમાં બનાવેલું ઘર, હોડીની અંદર બનાવેલું ઘર, જો આ પાણી છે તો નાવડી એટલે હોડીમાં બનાવેલું ઘર, જેને કહેવાય હાઉસ બોટ જોયું. તો દાલ સરોવરમાં શું જોયું? House boat. અમે શિકારામાં બેઠા અને તેને પાણીમાં ચલાવવા કેટલાક બાળકોએ હલેસા માર્યા. હોડી જેવું એટલે શિકારા. અમે વાદળો પર્વતો વચ્ચે ચાર મિનાર જોયું. વાદળો અને પર્વતો વચ્ચે શું જોયું? ચાર મિનાર, ચિનાર જેવું. ચલો, હાઉસ બોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ છે? તો હાઉસ બોટ પાણીમાં તરતી રહે છે, જ્યારે બીજા મકાનો જમીન પર બાંધેલા હોવાથી એક જગ્યાએ સ્થિર હોય છે અને આ રીતે હાઉસ બોટ બીજા મકાનોથી અલગ પડે છે. શું તમને એવા ઘરમાં રહેવું ગમે? કેમ? હા, મને એવા ઘરમાં મકાનમાં રહેવું ગમે, કારણ કે મને હાઉસ બોટમાં સવારી કરવાની ખૂબ જ મજા આવે છે. હાઉસ બોટમાં બેસી સરોવરમાં ફરવાનું તથા માછલીઓને જોવાની પણ મજા આવે છે. ચલો, ચિત્ર જુઓ અને જોડો. તો વિદ્યાર્થી મિત્રો, આ છે બરફનું ઘર એટલે કે ઈગલું, અને અહીં તમે જોયેલા ઘર દોરવાના છે, બરાબર? મકાન, ઝૂંપડી. ચાલો, આ છે ભૂંગો. આ શું છે? ભૂંગો. ચાલો, ત્યાર પછી હાઉસ બોટ. આ છે એ શું છે? House boat. ચાલો, ઝૂંપડી. આ શું છે? ઝૂંપડી. જો આ છે એ ઝૂંપડી છે. ચાલો, હવે કોણ વધ્યું? બહુમાળી મકાન. ઝૂંપડી આવી ગયું, હા. બરફનું ઘર આવી ગયું, હા. તંબુ, આ છે તંબુ. ચાલો, બહુમાળી મકાન સૌથી નીચે થઈ ગયું, જોડાઈ ગયું. ઓકે, એટલે કે પહેલાની અંદર બીજું, બીજાની અંદર પાંચમું, ત્રીજાની અંદર છઠ્ઠું, ચોથાની અંદર ત્રીજું, પાંચમાની અંદર પહેલું, છઠ્ઠાની અંદર ચોથું, આવી રીતે. ચલો, તમારું ઘર જે વસ્તુથી બનેલું હોય એના ઉપર ખરું કરો. તો લાકડાથી, સિમેન્ટથી, લોખંડથી, ચૂનાના પથ્થરથી, ઈંટોથી, કાચથી અને પથ્થરથી. તમારી રીતે તમારે ખરું ખોટું કરવાનું છે. તમારા પડોશના ઘરો જુઓ, તે શાના બનેલા છે તેની યાદી બનાવો. તો અમારા પડોશમાં આવેલા ઘરો લાકડું, સિમેન્ટ, લોખંડ, ચૂનાના પથ્થર, ઈંટો, કાચ, પથ્થર, એલ્યુમિનિયમ વગેરેના બનેલા છે. ચલો, ઘર બનાવવા વપરાતી વસ્તુઓના નમૂનાઓ તમારે ભેગા કરવાના છે. લોખંડનો ટુકડો, ચૂનાનો પથ્થર, ઈંટ વગેરેના નમૂના, રેતી વગેરે તમારે ભેગી કરવાની છે. બસ ભેગી જ કરવાની છે, બીજું કંઈ કરવાનું નથી. ચાલો આપણે ઈંટ બનાવીએ. ઈંટ કેવી રીતે બનાવશું? તો માટી ભેગી કરો, એકઠી કરો, તેમાં પાણી ઉમેરી માટી ગુંદો. ગુંદો એટલે તમારે એને મસળવાની છે, જેવી રીતે મમ્મી લોટ બાંધે કેમ મસળે એવી રીતે. પછી ખાલી દિવાસળીની પેટી લો અને ભરો અને દબાવો, સુકાય ત્યારબાદ એને કાઢી લો. તો લો, તમારી નાની ઈંટ તૈયાર થઈ ગઈ. તમારી બનાવેલી ઈંટોને રંગ કરો, તેમના પર તમારું નામ લખો. બધી ઈંટો રંગીન ઘર બનાવવા ઉપયોગમાં લ્યો, એટલે ઘર બનાવો. આ પછી ઘરનું છાપરું બનાવો. આવી રીતે તમે બનાવી શકશો. ચલો, જુદા જુદા પ્રકારના ઘરના ચિત્રોનો સંગ્રહ કરો અથવા દોરો અને એક સુંદર ચાર્ટ બનાવવા તેનો ઉપયોગ કરો, પછી તમારા વર્ગખંડમાં મૂકો. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો, આપણો પાઠ સરસ મજાનો પ્રશ્ન અને સમજૂતી સાથે પૂર્ણ થાય છે. આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી તમે કમેન્ટ કરજો. ચેનલમાં હજી નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.